મારું નામ પ્રવીણ રતનસિંહ ખોરાવા, પાયોનિયર ક્લબ અને સાગરપુત્ર સમન્વયનો હું પ્રમુખ છું. આજ રોજ એટલે કે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ અમો લોકોએ દર વખતની જેમ આ વખતે પણ અ, મધ્યમ વર્ગના લોકો માટે, જરૂરિયાતમંદવાળા માણસો માટે થઈ અને કીટ વિતરણનું આયોજન કરેલું હતું. પાયોનિયર ક્લબ, સાગરપુત્ર સમન્વય અને રેસકોર્સ સોસાયટી તાલુકા, એ ત્રણેય સંસ્થા સાથે મળી અને અમો લોકોએ પંદરસો જેટલી કીટનું નક્કી કર્યું છે વિતરણ કરવાનું. એમાં આજ રોજ પાંચસો કીટનું વિતરણ અત્યારે થઈ ગયેલ છે. કીટ વિતરણમાં રામદેવભાઈ મોઢવાડિયા, ભરતભાઈ લાખાણી, ચેતના નગરપાલિકાના પ્રમુખ એવા ચેતનાબેન તિવારી, મહેન્દ્રભાઈ જુંગી, અમારા માજી વાણોદ શ્રી પ્રેમજીભાઈ કુડાઈ અને અરજીવનભાઈ કોટિયા, આ બધા હાજર રહ્યા હતા. અને હજુ ત્રેવીસ અને ચોવીસ એ બે દિવસ સુધી અમો લોકો કીટનું વિતરણ કરશું.
ટોટલ કેટલી કીટ વિતરણ કરશો તમે?
ટોટલ કુલ મળીને અમો લોકો પંદરસો કીટનું વિતરણ કરશું. આજ બપોર પછી એટલે કે પાંચ વાગ્યા પછી જોડીબાગ વિસ્તારમાં પાણીના ટાંકાની સામે, ત્યાંથી પણ પાંચસો કીટનું વિતરણ થશે.